અંકલેશ્વરમાં એપ્રિલ માસના શરૂઆતથી જાણે સૂર્યદાદા આગળના ગોળા વરસાવી રહ્યા હોય તેમ ગરમીનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે. અંગઝાડતી ગરમી વચ્ચે લોકો બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જો કે અંકલેશ્વરમાં ગરમીના વધતા પારા સાથે બરફની માંગમાં વધારો થયો છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં એક હજાર પાંચસો કરતાં વધુ નાના મોટા એકમો ધમધમી રહ્યા છે, જેમાં ફાર્મા, ડાઇઝ, ઇન્ટરમીડિયેટ જેવા પ્લાન્ટમાં જ્વલનશીલ કેમિકલમાં બરફનો ઉપયોગ થતો હોય છે. જેમાં વધતી ગરમી વચ્ચે કેમિકલનું તાપમાન સંતુલિત રાખવા બરફની માંગમાં વધારો થતો છે. તદુપરાંત શહેરમાં વધતી ગરમી વચ્ચે લાગતા ઠંડા પાણીના સ્ટોલમાં પણ બરફની માંગ હોય છે. આમાં ઔદ્યોગિક દ્રષ્ટિએ તેમજ ઠંડા પાણીમાં બરફની માંગ વધતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બરફના ધંધામાં તેજી છે. ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેમિકલ પ્લાન્ટમાં પણ હવે ચિલિંગ પ્લાન્ટ તરફ વળતા તેની અસર બરફના ઉદ્યોગ પર પડી છે. આજથી દસથી પંદર વર્ષ પહેલાં ઉનાળામાં બરફની માંગને પૂરી કરવા બરફ ફેક્ટરીના માલિકો છે જે સુરત અને ભરૂચથી બરફ મંગાવીને માંગ પૂરી કરતા હતા. જોકે ઉદ્યોગ આલમ પર મંદીની અસરને લઈને તેવો સમય રહ્યો નથી. જો કે વધતી જતી ગરમી વચ્ચે આગામી દિવસમાં બરફની માંગમાં પણ હજુ વધારો થાય તેવું લાગી રહ્યું છે. બરફના વ્યવસાય સાથે સંકળાયેલા ઉદ્યોગપતિના જણાવ્યા અનુસાર ગરમીના સમયે દર વર્ષે બરફની માંગમાં વધારો થાય છે. જો કે સામે વધતા તાપમાન સાથે ઉત્પાદન પર અસર પડે છે. તદુપરાંત ઉનાળામાં વારંવાર રહેતા વીજકાપથી બરફ ઉદ્યોગો પર તેમની અસર વર્તાય છે. સામે પાણી શિયાળાના ગાળામાં રહેતો હોવાથી પાણી પૂરતું માત્રામાં મળી રહે છે.
નમસ્કાર, મારું નામ સમદ ખેરાની છે અને અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પંદર વર્ષ કરતાં વધુ સમયથી અમારી બરફની ફેક્ટરી આવેલ છે. અહીંયા બરફનું ઉત્પાદન થાય છે. હાલમાં ભરૂચમાં જેમ કે આપણે જાણીએ છીએ કે બેતાલીસ તેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેતું હોય, આ આકરી ગરમી વચ્ચે બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. બજારોમાં પણ ઠંડા પીણામાં અને અન્ય વસ્તુઓમાં બરફનો વપરાશ થતો હોય છે. સાથે સાથે જ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં કંપનીઓ પણ આવેલ છે અને આ કંપનીઓમાં પણ બરફનો વપરાશ થતો હોય છે. ત્યારે હવે ગરમી વધી રહી છે તેમ તેમ બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં ગરમીનો પારો હજુ ઉંચકાય ત્યારે આ બરફની માંગમાં હજુ વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે.